હવે જોઈએ સુંદર વિલાસ ભાગ નંબર 9મો. આગળ જોયું કે ઇન્દ્રિય રૂપી ઠગણીઓના પંજામાં જીવ આવીને ફસાઈ પડ્યો છે. આગળ સુંદરદાસજી કહે છે કે પાયો હોય મનુષ્ય દેહ, અવસર બન્યો હોય એહ, એસો દેહ બેર બેર કહો કહો પાઈએ. ભૂલત હે બાવરે તું અબ કે શિયાનો હોઈ, રત અમોલ સો તો તૌ કાહે કુ ઠગાઈએ. સમુજી વિચાર કરી ઠગનીઓ કો સંગ ત્યાગી, ઠગબાજી દેખી કહું મન ન ડુલાઈએ. સુંદર કહત તાતે સાવધાન ક્યું ન હોય, હરિ કો ભજન કરી હરિ મેં સમાઈએ. સુંદરદાસજી મહારાજ આ કુંડળિયામાં કહે છે કે આ મનુષ્ય દેહ મળ્યો છે, ઉત્તમ અવસર છે અને એ યોગ્ય મળ્યો છે. આવો દેહ વારે વારે ક્યાંથી મળવાનો છે એ તો કહો. અરે બાવરા એટલે ગોડા, તું ભૂલો પડ્યો છે, પણ હવેથી ડાયો થા. તને અમૂલ્ય રત્ન દેહ મળ્યો છે, તું શા માટે ઠગણીઓથી ઠગાય છે? સમજી વિચાર કરી ઠગણીઓ એટલે ઇન્દ્રિયો, માયા, એનો સંગ ત્યાગી દે અને ઠગબાજી માયા જાળ દેખીને જરા પણ તારું મન ડોલાવીશ નહીં, એટલે મન ઢીલું કરીશ નહીં, લાલચું બનીશ નહીં. સુંદરદાસજી કહે છે કે તેનાથી તું સાવધાન થતો એટલે ચેતતો કેમ નથી? અને હરિનું ભજન કરી હરિમાં સમાઈ જા, એક રસ થઈ જા, પ્રભુમય બની જા. આગળ કહ્યું તો સુંદરદાસજી, ધરી ધરી ઘટત જત જાત છીન છીન, બીજ તહી ગરી જાત માટી કેસો ઢેલ હૈ. મુકુતિ કે દ્વાર આઈ સાવધાન ક્યું ન હોય, બેર બેર ચઢત ન તિયા કોસો તેલ હૈ. કરી લે સુકૃત હરિ ભજી લે અખંડ નર, પાહી મેં અંતર પરે યાર યામે બ્રહ્મ મેલ હૈ. મનુષ્ય જન્મ યહ જીત ભાવ હાર અબ, સુંદર કહત યામે જુઆ કેસો ખેલ હૈ. સુંદરદાસજી મહારાજ આ કુંડળિયામાં કહે છે કે ઘડી ઘડી ઘટતી જાય છે, આયુષ અને કાયા ક્ષીણ થતો જાય છે. એક એક ક્ષણ નદીના પ્રવાહની જેમ ચલિત છે, જતી રહે છે. આ ગયેલી ક્ષણ વળીને પાછી મળવાની નથી. જેમ માટીનો ગઠ્ઠો ભીંજાતો પાણી પડતો જ ગળી જાય છે. માટીનું ઢેફું હોય અને વરસાદ પડે એને ઓગળી જતો વાર થતી નથી. મુક્તિના દ્વાર આવી મનુષ્ય દેહ પામી. મનુષ્ય દેહ મુક્તિનું દ્વાર કહેવાય છે. સાવધાન કેમ થતો નથી? નહીતર માટીના ઢેફાની જેમ આયુષ્ય પૂરું થઈ જશે.
વારે વારે પીઠીનું પાકું તેલ ચડવાનું નથી. લગ્ન વખતે જે પીઠી ચોળીએ છીએ અને પાકો તેલ ચડાવશે, એ વારે ઘડીએ પછી ચડવાનો નથી. હા, પુણ્ય કર્મ કરી લે અને ઈશ્વરને યાદ કર, ભજી લે. આ શરીરમાં જ બ્રહ્મથી અંતર ભેદ કેમ પાડે છે? અને આ શરીરમાં જ બ્રહ્મનો મેળાપ પ્રાપ્તિ થઈ શકે છે. આ મનુષ્ય જન્મ છે. હવે ચાહે તો જીત અને ચાહે તો હારી જા, તારી ઈચ્છા પ્રમાણે તું સ્વતંત્ર છે. એમાં સુંદરદાસજી કહે છે કે આમાં જુગાર જેવો બેલ છે. બેલ જેમ ગોળ ગોળ ફરે, જુગાર પત્તો ગોળ ગોળ નાખે જાય, એ દશા આપણી થઈ છે. આગળ સુંદરદાસજી કહે છે, યૌવન કો ગયો રાજ ઓર સબ ભયો સાજ, આપની દુહાઈ ફેરી દમામો બજાયો હૈ. લકુટી 18 લીએ નયન કર ઢાલ દિયે, શ્વેતવાર ભયે તાકે તંબુ સો તનાયો હૈ. દશન ગયે તુ માનો દરવાન દૂરી કિયે, જો ધરી પરી સો આન બિછાનો બિછાયો હૈ. શીશ કર કંપત સુસુંદર નિકાવ્યો રીપુ, દેખત હી દેખત બુઢાપો દૌરી આયો હૈ. આમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે જુવાનીનું રાજ ગયું છે. હા, જુવાનીમાં જે તાગડ ધીન્ના હતા એ જતી રહી. બીજો બધો સાજ એટલે તૈયારી. હા, ધોળો માથે આવવા માંડ્યો, પગ ધ્રુજવા માંડ્યા, બોલવામાં તતડાવા, જોવામાં ઝોખું દેખાવા માંડ્યું. આ બધો સમય સાજ આવી ગયો છે. ઘડપણે નગારું વગાડીને, ખૂંખારાને ઉધરસ ચાલુ થઈ ગઈ છે, એટલે ઘડપણે નગારું વગાડીને પોતાનો ઢોલ ઢંઢેરો પીટાવ્યો છે કે હવે તારો નંબર છે, ચેતી જા. લાકડી રૂપી હથિયાર લીધું છે. મનુષ્યનો ત્રીજો પગ છે ઘડપણમાં હથિયાર એનું લાકડી છે, પણ આ લાકડી આંખો અને હાથ ઢાળી દીધા છે. હા, એના પગનું સાધન ત્રીજો પગ મળ્યો, પણ આંખો દૂર જોઈ શકતી નથી, હાથ લાકડી પકડી શકતા નથી, ધ્રુજે છે. હા, એટલે એના વાળ પણ સફેદ થઈ ગયા છે. હા, અંગમ ગલિતમ પલિતમ જાતમ તુંડમ દહન વિશીનમ, એ કહે છે ને સંસ્કૃતમાં કે આ બધો અંગો અંગો ગળી ગયો છે, જાણે માથે સફેદ વાળનું છાપરું તાણ્યું હોય એવી નોટિસો પણ આવી ગઈ છે. દોત ગયા એ એમ સમજો કે દરવાનો ચોકીદારો એને દૂર કર્યા છે. ચવાતું તું હવે નહીં ચવાય. નહીં કીધું કે જોબન યે દિયા દગા, મુખમાં સે જબ દોત ગયે તો બોલતી હૈ ફકમ ફકા. દેખો જોબન યે દિયા દગા.
એ ઘડી હવે આવી ગઈ છે. એમાં આવીને બિછાનું બિછાવી દીધું છે. હા, ચોકઠોય નકામા પડે છે. હવે બે હતોય નહીં, જોરાથી બિહારો તો બોલવા હવા જો તો નીકળી પણ જાય છે. હા, માથું અને હાથ કંપી રહ્યા છે. સુંદરદાસજી આવા સમયે કહે છે કે પોતાના શત્રુ એટલે આ જુવાનીને ભાણી નાખનાર એને બહાર કાઢીને જોત જોતામાં પોતે ઘડપણ દોડી આવ્યું છે. કારણ કે એક ઘરમાંથી બીજો બીજાને કાઢીને વાઘરનું ત્રીજો પૂરો, એમ ઘડપણ આવી ગયું છે. જુવાનીને તિલાંજલિ કરાવી છે. આગળ કહ્યું છે, દેહ કો ન દેહ કછું દેહ કો મમત્વ છોડ, દેહ તો દમામો દિયે દેહ દેહ જાત હૈ, ઘટ તો ઘટત ધરી ધરી ઘટ નાશ હોત, ઘટ કે ગયે તે ઘટ કી ન ફિર બાત હૈ, પિંડ પિંડ માહી પિંડ પિંડ કો ઉપાવત હૈ, પિંડ પિંડ ખાત પુની પિંડ હી કુપાત હૈ, સુંદર ન હોય જાસુ સુંદર કહત જગ, સુંદર ચૈતન્ય રૂપ સુંદર વિખ્યાત હૈ. સુંદરદાસજી મહારાજ આ કુંડળિયામાં કહે છે કે આ દેહ દેહનો પણ રહ્યો નથી, શરીર શરીરનું પણ રહ્યું નથી. માટે દેહનું મમત્વ એટલે મારાપણાનો આ માયાનો ભાવ, મારો દેહ છે, મારો દેહ છે, આ ભાવના અગર તો આ દેહને તજી દે. દેહ તને નગારું વગાડીને સંભળાવે છે. નહીં કહેતા કે ભાઈ હવે અમે તારી બેઠા છીએ, કશું થાય એવું નહીં. આવો દેહ પણ આપણને ચેતાવે છે, નગારો વગાડે છે કે દેહ માત્ર જવાનો છે. ચાહે અને કોઈનો દેહ કોઈ પણ સોનાનો કે તોબાનો કે એવો લોખંડનો નથી, બધાના દેહ પાંચ તત્વ ત્રણ ગુણના છે. એટલે જવાના જવાના અને ના મનાતું હોય તો આપણા આગળના જે વંશજો છે એમને સંભાળો, બધાય નાશ પામ્યા છે. ઘટ એટલે શરીર તો,
હા, આગળ ઘટ એટલે શરીર, શરીર તો ઘડી ઘડી ઘટતું જાય છે અને છેવટે નાશ પણ પામે છે. શરીરના જવાથી શરીરની પછી વાત જ રહેતી નથી. આ શરીર પોતાનામાં જ પિંડને ઉપજાવે છે, ગર્ભમાં પિંડ વૃદ્ધિને પામે છે અને છેવટે સંપૂર્ણ શરીર ધારણ કરીને બહાર પડે છે. તેમજ શરીર શરીરને જ ખાય છે, અર્થાત ઘસાતું જાય છે અને છેવટે શરીરનું પતન એટલે નાશ થાય છે. સુંદરદાસજી કહે છે કે જે સુંદર નથી, મિથ્યા છે, તેને જગતના લોકો સુંદર અર્થાત સાચું માને છે, પણ જે ચૈતન્ય રૂપ સુંદર છે એ તો જગતમાં વિખ્યાત, જગ જાહેર છે. ચૈતન્ય પરમાત્મા છે એ કોને ખબર નથી? આ શરીર ચૈતન્ય નથી અને સુંદર નથી. ઓમ તત્સત પરમાત્મા એ સદગુરુ મહારાજનો જય.